ફાંદા તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાક. જટા સિંહ જંબુ ઝાળા બસુટા બનાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા જમી તાક. આહા, જય દ્વારકાધીશ. ઝાળા ફાળા તેગ વાળા ભલે કાળા વેર જાગે પાડુ વાળા રંગ ગાળા રંગ તાળા પૂર. ખોદાળા ઉડેલા વાહે વાદળાના નોર હાલ્યા પડી તાળી બંદૂક કાળી વાગ્યા રાણતુર. ખેકાળા ખેકાળા જણકી કાળે ખેકાળા જટિયા રોગા જણકી જટિયા રોગા ફૂટવા દો ધાર રણકી સીધવા રાગ જણકી ભૂઠિયા રોગા જણકી મામલા હુરા કરે માર માર હનુમંત ધમવાન લંકા ઢાળા વેમ હાલા વેરી હંદા વાળા ગાળા તોડી આવી છે. અને આ બધા ગીતોને જોમથી ગાવાનો હોય વાળા સાહેબ, અને એમ ન કહેવાય. આ ગીતો તો જોમથી ગવાય. ઘણી વાર કહું છું કે આ બધા ગીતો સાંભળે છે આજના યુવાનો, ક્રાંતિનો આ દેશ છે. પૈસા થોડી વાર રહેવા દો, માલ હે તો મોહબ્બત હે યાર, એ પડ્યા રહેવા દો. એ તો જેને બાપ દાદાના જાજા રૂપિયા ભેળા થઈ ગયા ને એ વાતું કરે મોટી મોટી, રૂપિયા હાથનો મેલ છે. વસાવા સાહેબ મેલ થોડો છે. અને જો તમને મેલ લાગતો લોન ન લેતા એમને લઈ આવો, જાઓ, કોઈ લોન કરાવતા જ નહીં. પૈસા જીવનમાં હું ઘણી વાર કહું છું, આજે કહી દઉં, માંદો માણસ દવાખાનામાં દાખલ કરેલો હોય ને એના ઓશિકા હેઠ 2 લાખ મૂકી દો, સવારમાં નળિયું બાટલાની બારી કાઢ લેવી પડે, એ નશો પૈસાનો છે યાર. અને હવે એ સાંભળી લેજો, બધું પૈસામાં નથી. Money is not everything but everything needs money. ક્યાંક ક્યાંક પરિવારને, ક્યાંક સારા ભાઈબંધને પ્રેમ કરી લેજો યાર. પૈસા કામ નહીં આવે તેથી એના ખંભે માથું મૂકીને બે આહુડા પાડવાનું વાળા સાહેબ મન થઈ જાય. આવા ભાઈબંધ કરજો, પણ થોડાક રહેવા દેજો, કારણ કે આ નવી નોટોની વાળા સાહેબ સ્મેલ બહુ સારી આવે યાર. આ બાજુમાં બે બંડલ પડ્યા હોય ને પ્રમુખ સાહેબ, એટલે નીંદર વહેલી આવી જાય, ટીકડી લેવાની જરૂર ન પડે. એટલે થોડાક રહેવા દેજો, બાકીના તમે તમારે અહીંથી લેતા જજો. અને અહીંયા સરસ મજાનું આ આયોજન છે. મારે તમને પ્રસંગો કહેવા છે. એકાદી વાત અહીંથી કોઈ દીકરી, બેન કે માતા ઉતારીને જાય ને એવી એકાદી વાત તમારી સામે કરવી છે. પણ દુઆસનથી માહોલ ખાલી બાંધું છું આયા, પણ કેવા ગીતો હતા, કેવા છંદો હતા, એની ખાલી યાદી કરાવું. ત્યારે પ્રાગરાજ હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડી પલાણ ઘોડા ઘૂમે ગામ હાણ. હવે આ ગીત જે સાંભળે છે એને તો ખબર હોય, આપણી સંસ્કૃતિના ડાયરા સાંભળતા હોય, આ ગીત વીરરસના વર્ણનના ગીતો છે.
પણ આના એક એક શબ્દ ઉપર માથા પડી ગયાના દાખલા છે, માથા વગરના ધડ લડ્યાના દાખલા છે. હાથી વગરની હૂંટું, હૂંટું વગરના હાથી. જેથી હલ્દી ઘાટીના મેદાનમાં રાણાનું યુદ્ધ જામ્યું ને, તેથી આવા યુદ્ધો થતા. ઘમસાણ ઝારાનું યુદ્ધ કચ્છની ધરતીમાં મીટ માંડો અને એથી આગળ જામનગર બાજુ જાવ તો ભૂચર મોરીનું મેદાન આજ પણ છે. આવા યુદ્ધો થતા ધર્મના, રાવ સાહેબ. અને એથી આગળ જાઓ, ભાઈબંધીના દાખલા કાયમ દઉં છું કે પૃથ્વીરાજ ચૌહાણને કેદ તો કરી લીધા, પણ ભેળો બારોટ આલ્યો હતો અને એને એમ કીધું તું, જીવતાય ભેળા છી ને મરતાય ભેળા છી, હવે તમને મારાથી મુકાય નહીં. અને દિલ્હીના જાપા સુધી બારોટ ભેળા હાલ્યા. આવા ગીતો ગવાતા, વીરતાના વર્ણનો કર્યા છે આના. ખાલી તમને ઝાંખી કરાવું, પછી તમને આનંદ આવે એ વાતો ગીતો અહીંથી ગાવ. પણ કેવા ગીતો હતા? હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ચમહાણ કાળી કાળિયું ભોલી મંડાણી કાળિયું જીવ ધૂળિયા ડમરી જાણે થામલો મેદાન, થામલો મેદાન. આઈ ગાજતા ડાબલા તોને હાબળ્યું હુકવા લાગી હાથીડા હુકલા જાણે જતને ગુજાર આકોટા પાકોટા દેતા ભલકારા લલકારા મરવા મારવા તાની લાગી લીલી લહેર. આઈ મોજાણી ભવાની દેવી રણ મેરા ગતિ પીતી શ્રી પ્રખંડા દેવી કરવા પરાળ અવળા હવળા ઠેક ભેવળા ધોવળા દેતા કાળે કાળ હામ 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 કાળે કાળે હામ હામ મંડાણા કરાળ દાદો ભલ ભલા ભલકારા યાબતી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માલવાને મોત દાદો હેમાળા ભણેથી શિવ હાલિયો ધીંગાણું જોવા અને હજો કહે આજ રણ મચાણો સંગ્રામ. વડા ભારતાર જાય કન કુંડવારા પાંડુવારા કર્ણ પાણ ધારા જોધા હુયા પલ્લકાળ પાણે રટકારી યાર પાણી આસમાન બાગે ફનંગે ધડકે લાગે હાથમાં પાતાળ. આવા ગીતો ગવાતા ને ત્યારે શમશાનમાંથી મડા બેઠા થઈ જતા હતા કે હવે મારે ધર્મ માટે લડવા જવું છે. અને આ તો મરદ હોય એને નશો ચડે, બાકી બાઈલા નો ખૂણામાં બેઠા હોય. હું વસાવા સાહેબ ઘણી વાર કહું છું, ગામના પાદરમાં, ગામડાની બજારમાં, સિટીની સોસાયટીમાં ટબા ટબા કૂતરા બાજે. માથા ભારે કૂતરો હોય ને એને ટબો કૂતરો કહેવાય. કાનિયો ને બઠિયો ને આ બધા નામ હોય એના. એ પછી શેરીના કૂતરા હામ હામે ભેળા થઈ જાય આમ, એટલે પછી લડાઈ કરે. પછી ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા જોતા હોય, ધૂળ ઉડે છે, આપણે ન જવાય ત્યાં. એ ટબા ટબાનું ધીંગાણું હોય. એમ ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ. એટલે હું ઘણીવાર કહું છું કે ભાઈ, ટબા ટબા બાજે ને ત્યારે બહુ માથા ન બચે મારવા. આમાં બાજે ઈ ખાખરાની ખો નીકળી જાય. એટલે આ તો બધા સમજદાર માણસો બેઠા છે અને મારે એવી જ વાતો તમારી સામે કરવી છે. પણ આ તો ખાલી એના વર્ણનો હતા, પણ એ માટે હું ભગવતીને પ્રાર્થના કરું કે એવી અમને બુદ્ધિ આપજે, એવું અમને જ્ઞાન આપજે.